ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમ.પી પટેલ કન્યા વિદ્યાલય, ગાંધીધામમાં કેરિયર ગાઈડન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા સમગ્ર શિક્ષા અને બીઆરસી ભવન, ગાંધીધામ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં બ્યુટી એન્ડ વેલનેસનો વોકેશનલ ટ્રેડ ચાલે છે, તે અંતર્ગત શાળાની તમામ વિદ્યાર્થિનીઓને કેરિયર અંગેનું માર્ગદર્શન મળી રહે એ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના આરંભે શાળાના આચાર્ય કૈલાસબેન ડી ચિત્રોડાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું પુસ્તક દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બીઆરસી લાલજીભાઈ ઠક્કર, એમઆઈએસ સિદ્ધાર્થભાઈ દવે, ગાંધીધામ આઈટીઆઈના મયુરીબેન રાજગોર, આરતીબેન પારેખ, પ્રીતિબેન હળિયા, કોમલબેન ચૌહાણ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આઈટીઆઈમાંથી પધારેલા મયુરીબેન રાજગોરે આઈટીઆઈમાં ચાલતા 14 ટ્રેડ વિશેની વિશેષ માહિતી આપી હતી અને દરેક કંપનીમાં 33% મહિલા અનામતની જગ્યા અંગેની ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડી હતી. ધોરણ 9 પછી અને ધોરણ 10 પછી વિવિધ કોર્સ કરી શકાય છે એ અંગે સુંદર જાણકારી પૂરી પાડી હતી. બીઆરસી લાલજીભાઈએ પણ આ કેરિયર ગાઈડન્સમાં વિશેષ બાબતો પર પ્રકાશ પાડ્યો હતો. તેમજ પધારેલા તમામ મહેમાનોએ આ કેરિયર ગાઈડન્સ અંગે વિવિધ માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં ભાગ લેનાર વોકેશનલ ટ્રેડની તમામ વિદ્યાર્થિનીઓને જિલ્લા સમગ્ર શિક્ષા અને બીઆરસી ભવન તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયવી જોશીએ કર્યું હતું. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા જીએસ ઈશિકા પ્રજાપતિ અને વાઇસ જીએસ હાર્દિક મેઘાણીની ટીમે ખૂબ જ મહેનત કરી હતી. કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્યએ કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.